નમસ્કાર, રાજ્યના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું bhaumik vyas તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજ્યમાં લોકસભાની ચૂંટણીઓ પૂર્ણ થઈ, મતગણતરી પૂર્ણ થઈને ગુજરાતમાં બીજેપીએ પચીસ બેઠક જીતી. એકમાત્ર બેઠક બનાસકાંઠાની ગેનીબેન ઠાકોરે જીતી. ગેનીબેન ઠાકોરે અહીં ભાજપના રેખાબેન ચૌધરીને હરાવ્યા અને કહેવાય કે ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ પૂર્યા. ગેનીબેન ઠાકોર હવે સંસદ સભ્ય બનતા હવે ગેનીબેન ઠાકોર ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે. ગેનીબેન ઠાકોર જો ધારાસભ્ય પદેથી રાજીનામું આપશે તો હવે ચર્ચા તે વાતની છે કે વાવમાં નવા ધારાસભ્ય તરીકે કોંગ્રેસ કોને પ્રમોટ કરી શકે છે. આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોર એક પ્રજાકીય સેવક તરીકે અપાર લોકચાહના ધરાવે છે. તેનો એક અલગ વર્ગ છે, તેનો કહેવાય છે કે તેની કાર્યશૈલી અલગ છે. પણ ગેનીબેન હવે સંસદ સભ્ય બનતા તે દિલ્હીની લોકસભામાં અવાજ ઉઠાવશે. હવે તેની જગ્યાએ અત્યારથી ચર્ચા છે કે વાવમાં નવા ધારાસભ્ય કોણ, કોંગ્રેસ તરફથી કોને આપવામાં આવે. અમે આપને જણાવી દઈએ કે ગેનીબેન ઠાકોરની જગ્યાએ જો કોંગ્રેસ અત્યારે પ્રથમ દ્રષ્ટિએ વિચારી રહ્યું છે તો પ્રબળ દાવેદાર છે gulabsinh rajput. Gulabsinh rajput એ કોંગ્રેસના યુવા નેતા છે. બનાસકાંઠામાં તેમનો એક અલગ વર્ગ છે, તેનો સમાજમાં દબદબો છે. તે યુવાનોના પ્રશ્ને સતત સોશિયલ મીડિયામાં એક્ટિવ રહે છે અને આપને જણાવી દઈએ કે gulabsinh rajput ત્યાં ભાજપને ટક્કર આપવા સક્ષમ છે તેવું કોંગ્રેસના નેતાઓ અને દિગ્ગજ વરિષ્ઠ આગેવાનો માની રહ્યા છે. કહેવાય છે કે ગુલાબસિંહ રાજપૂતનું નામ રેસમાં સૌથી આગળ છે અને વાવના આગામી ધારાસભ્ય તરીકે કોંગ્રેસ તેને ટિકિટ આપી શકે છે. આપને જણાવી દઈએ કે ગેનીબેનની લોકસભામાં જીત થઈ તેની પાછળ પણ ગુલાબસિંહ રાજપૂતનો મોટો હાથ છે. ગેનીબેનની લોકસભામાં પ્રચાર પ્રસારની જવાબદારી સંભાળવી, ગેનીબેન માટે લોકોની સાથે સંપર્ક કરવો, લોકોને કોંગ્રેસ બાજુ લાવવા તે સંગઠનમાં ગુલાબસિંહ રાજપૂતે મોટું કામ કર્યું છે અને તે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની નજરમાં છે. તેથી જ માનવામાં આવે છે કે gulabsinh rajput આગામી સમયમાં કોંગ્રેસની ટિકિટ ઉપર વાવની વિધાનસભાની ચૂંટણી લડી શકે છે. આ વિધાનસભાની ચૂંટણી ક્યારે થશે તે કેવું મુશ્કેલ છે તે ચૂંટણી પંચ નક્કી કરતું હોય છે, પણ માનવામાં આવે છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ જ્યારે જાહેર થશે ત્યારે વાવ વિધાનસભાની પેટા ચૂંટણીમાં પણ કદાચ મતદાન થઈ શકે. gulabsinh rajput એકમાત્ર એવું નામ છે કે જે ત્યાંથી ભાજપને ટક્કર આપી શકે, કારણ કે આ વિસ્તાર છે તે ભાજપના દિગ્ગજ નેતા અને વિધાનસભાના સ્પીકર શંકર ચૌધરીનો મત વિસ્તાર છે. તેની સામે લડવું એટલે કે કહેવાય કે દિગ્ગજ નેતાઓને ટિકિટ આપવી પડે અને તેથી જ gulabsinh rajput કદાચ સૌથી વધારે સક્ષમ નેતા છે. કોંગ્રેસના સૂત્રો કહી રહ્યા છે કે વાતચીત ગમે ચાલતી હોય, અફવા ગમે ચાલતી હોય, પણ કોંગ્રેસની દ્રષ્ટિએ gulabsinh rajput સૌથી પ્રબળ દાવેદાર છે. હવે ભાજપની વાત કરવા જાય તો ભાજપમાંથી વાવના ધારાસભ્ય તરીકે કોણ આવી શકે તે કેવું મુશ્કેલ છે.
કારણ કે બનાસકાંઠાની સીટ ભાજપ હારી ચૂકી છે. વાવના ધારાસભ્ય વર્તમાન ગેનીબેન ઠાકોર છે, તેથી ભાજપ આ સીટ બેઠક આ બેઠક ઉપર મંથન કરશે, વિચાર કરશે, કારણ કે ત્યાં એવા એક વ્યક્તિની જરૂર પડશે જે ગેનીબેનની સામે ટક્કર આપી શકે, જે શંકર ચૌધરીના મત વિસ્તારમાં તેમને ટક્કર આપી શકે. તેથી ભાજપમાંથી હજી સુધી કોઈ નામ આવ્યું નથી, પણ માનવામાં આવે છે કે શંકર ચૌધરી છે તેમને સાથે રાખી અને ભાજપ આ બેઠકના ઉમેદવાર નક્કી કરશે. કારણ કે માનવામાં એવું પણ આવી રહ્યું છે, સૂત્રો તે પણ કહી રહ્યા છે કે બનાસકાંઠામાં શંકર ચૌધરીની અવગણના જે કરવામાં આવી તેને કારણે ભાજપ આ બેઠક હારી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.